એક ઘર, એક પરિવાર અને એક ઘરમાં રહેતા ચાર સભ્યોની એક જ ઘરમાંથી લાશ મળી આવે, આ ઘટના તમારું કાળજું કંપાવી દે તેવી હકીકત પરિણમી છે બાગપતમાં, જે ઘટના બાદ બાગપતમાં મચી ગયો છે હાહાકાર. ઉત્તરપ્રદેશના બાગપતમાં મોડી રાત્રે ઉહાપો મચી ગયો, કારણ કે બાગપતમાં આવેલા ઘરમાં જે બનાવ બન્યો હતો તેણે આખા બાગપતમાં ચકચાર મચાવી દીધી. ઉત્તરપ્રદેશના બાગપતમાં સનસનીખેજ ઘટના, ત્રણ દીકરીઓની હત્યા બાદ માતાની આત્મહત્યા. એક પરિવાર, ત્રણ હત્યા, એક આત્મહત્યા, અનેક સવાલ. બહાર ગયેલો વિકાસ ઘરે આવ્યો અને દરવાજો ખખડાવ્યો, પણ પત્નીએ ખોલ્યો નહીં કે ના તો તેનો કોઈ અવાજ સંભળાયો, જેથી વિકાસે આસપાસના લોકોને બોલાવ્યા અને પોલીસને પણ જાણ કરી. માહિતી મળતા પોલીસની ટીમ તાત્કાલિક આવી દરવાજો તોડીને અંદર જોયું તો જોનારા તમામ લોકોના પગ નીચેથી જમીન સરકી ગઈ, કારણ કે બેડ અને ખાટલા પર ત્રણ માસૂમ દીકરીઓની લાશ પડી હતી અને ગળે ફાંસો ખાધેલી હાલતમાં વિકાસની પત્નીની લાશ લટકતી હતી. પોલીસે ચારેયની લાશને પીએમ માટે મોકલી અને વિકાસનું નિવેદન લઈ વધુ તપાસ હાથ ધરી છે.
इसमें एक महिला अपने बच्चों के साथ रहती है और इसका दरवाजा अंदर से बंद है और खुल नहीं रहा है। इस सूचना पर तत्काल थाना दोघट पुलिस जब यहाँ पर पहुंची तो आवश्यक वीडियोग्राफी करते हुए दरवाजे को तोड़कर जब खोला गया तो एक महिला का शव का हुआ और अन्य इसके तीन बच्चों का शव बिस्तर पे पड़ा हुआ मिला। बच्चों के गले में भी चुन्नी लपेट के बांधी हुई थी। तो प्रथम दृष्टया ये मामला ऐसा लग रहा है कि महिला के द्वारा स्वयं कर ली गई है।
મોટી દીકરીનો ત્રણ દિવસ બાદ જન્મદિવસ. વિકાસ અને તેજ કુમારીના હતા બીજા લગ્ન. પોલીસની તપાસમાં બહાર આવ્યું કે જે ત્રણ દીકરીઓની હત્યા બાદ માતાએ આત્મહત્યા કરી છે એ ત્રણેય પૈકી મોટી દીકરી ગુંજનનો બાર તારીખે જન્મદિવસ છે, પરંતુ એ પહેલા તેને મોતને ભેટી લીધું. તેજકુમારી મૂળ નેપાળની હતી, પંજાબના લુધિયાણામાં નોકરી કરતી હતી. વિકાસ ટૂર એન્ડ ટ્રાવેલ્સની ગાડી ચલાવતો હતો. તેજકુમારીના છૂટાછેડા થઈ ગયા હતા. તેની એક દીકરી ગુંજન હતી. બીજી તરફ વિકાસના પણ છૂટાછેડા થઈ ગયા હોવાથી તે એકલો હતો. વિકાસ અને તેજકુમારી વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો. બંને લગ્ન કરવાનો નિર્ણય કર્યો અને ત્યારબાદ પરિવારજનોની મરજીથી લગ્ન કર્યા.
ત્યારબાદ કિટ્ટો અને નીરા નામની બે દીકરીના જન્મ થયા. પતિ પત્ની ભેગા મળી ત્રણેય દીકરીઓનું ધ્યાન રાખતા હતા, પરંતુ છેલ્લા કેટલાય દિવસથી પતિ પત્ની વચ્ચે ઝઘડા ચાલતા હતા. તેજકુમારી દીકરીઓના સારા અભ્યાસ માટે સિટીમાં રહેવા જવાનું વિકાસને કહેતી હતી, પરંતુ વિકાસ સિટીમાં રહેવા જવા તૈયાર ન હતો. આ બાબતે અવારનવાર ઝઘડા થતા હતા. બનાવના દિવસે પણ એવું જ બન્યું. તેજકુમારી સાથે બોલાચાલી થયા બાદ વિકાસ ઘરની બહાર આવતો રહ્યો, ત્યારે ગુસ્સામાં તેજકુમારીએ ગળું દબાવી ત્રણેય દીકરીની હત્યા કરી નાખી અને ત્યારબાદ ગળે ફાંસો લગાવી મોતને વાલું કરી દીધું. આવેશમાં આવી તેજકુમારીએ જે પગલું ભર્યું તેણે આખા પરિવારને વેર વિખેર કરી દીધો.
प्रथम दृष्टया ये मामला ऐसा लग रहा है कि महिला के द्वारा स्वयं कर ली गई है। पूछताछ में महिला के पति ने बताया, जो कि एक टूरिस्ट बस ड्राइवर है, कि किसी बात को लेकर इनका गृह क्लेश चल रहा था और चौबीस घंटे से इनकी बातचीत नहीं हुई थी। ये महिला अपने बच्चों को अच्छी शिक्षा हेतु शहर में जाने की जिद कर रही थी, जिसका पति विरोध कर रहा था। इस बात को लेकर इन दोनों के बीच में थोड़ी कहासुनी हुई थी। आज शाम को जब ये घर लॉक होने की बात आई तो इन्होंने पुलिस को सूचना दी है। थाना दोघट के द्वारा तीनों शव, चारों शव को कब्जे में ले लिया गया है और आवश्यक पोस्टमार्टम और पंचायतनामा की कार्रवाई की।
પોલીસ આ કેસને દરેક એંગલથી તપાસ કરી રહી છે. પોલીસની સાથે ફોરેન્સિકની ટીમ પણ દરેક બાબત ચકાસી રહી છે. ઘટના સ્થળેથી મળેલા તમામ પુરાવાના આધારે તપાસનો ધમધમાટ ચાલુ છે. જો કે આ ઘટના પાછળનું સાચું કારણ હજુ બહાર નથી આવ્યું, પરંતુ ઘટના ઘટી ત્યારે દરવાજાની અંદર બાજુએ તાળું મારેલું હતું. આ વાત પોલીસના ગળે ઉતરતી નથી, એટલા જ માટે પોલીસ ઉતાવળે કોઈ કાર્યવાહી કરવા નથી માંગતી. તેજકુમારીના પતિ વિકાસ પર પણ પોલીસ નજર રાખી રહી છે. Bureau report, Gujarat.